હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બ્રેડ રોલની રેસીપી. નવી રેસીપી શીખવા માટે Riddhi's kitchenને સબસ્ક્રાઈબ કરો. રેસીપી પસંદ આવે તો લાઈક કરવાનું ના ભૂલતા. બ્રેડ રોલ બનાવવા માટે બટેકાનું સ્ટફિંગ બનાવીશું. બટેકાનું સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ સારી રીતે ગરમ થયા બાદ તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. ચપટી હિંગ નાખીશું. આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને 1 મિનિટ સુધી તેને સાતળી લઈશું. હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરીને લીધેલી છે, તેને એડ કરી દઈશું અને ડુંગળીને આપણે સોતે કરી લઈશું. ડુંગળીને આપણે 3 મિનિટ સુધી સોતે કરી લઈશું. તો ડુંગળી આપણી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા જ મસાલાને આપણે 1 મિનિટ સુધી સાતળી લઈશું. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું અને તેને પણ સારી રીતે સાતળી લઈશું. હવે તેમાં આપણે બટેટાને મેશ કરીને ઉમેરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મસાલા અને બટેટાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. 1 લીંબુનો રસ એડ કરીશું.
તમે તેને સ્કીપ પણ કરી શકો છો. થોડી કોથમીર ભભરાવી દઈશું. તો તૈયાર છે આપણું બટેટાનું સ્ટફિંગ. હવે બટેટાના સ્ટફિંગમાંથી આ રીતનું લુવું બનાવી લઈશું. હવે આપણે બ્રેડને પાણીમાં ડીપ કરીશું અને સારી રીતે આપણે દબાવીને પાણી કાઢી લઈશું. હવે આપણે બટેટાનું સ્ટફિંગ મૂકીશું અને બ્રેડથી આપણે કોટ કરી લઈશું. બધી જ બાજુથી ફોલ્ડ કરી લઈશું અને આ રીતના બ્રેડ રોલ બનાવી લઈશું. હવે આપણે બ્રેડ રોલને રૂમ ટેમ્પરેચર ઉપર તળી લઈશું. બ્રેડ રોલને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો તૈયાર છે આપણા બ્રેડ રોલ. મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. ફરી મળીએ નવી રેસીપી સાથે.